ગુજરાતમાંથી ગૌવંશ તથા અન્ય પશુઓને કતલ માટે લઈ જવાની પ્રવૃત્તિમાં વધારો થતાં પોલીસ સક્રિય બની છે. ગુજરાતની બોર્ડર નજીક આવેલા વિસ્તારોમાં પોલીસે સઘન વાહન ચેકિંગ પણ હાથ ધર્યું છે. ત્યારે ભરૂચ કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડની બાતમીના આધારે પોલીસે બદર પાર્કની સીમમાં દરોડા પાડ્યા હતા. કતલના ઈરાદે રાખવામાં આવેલા ખુલ્લા ખેતરમાંથી 16 જેટલી ગાય, વાછરડા તેમજ 10થી વધુ પાડાને પોલીસે મુક્ત કરાવ્યા હતા. સ્થળ પરથી કતલ કરાયેલ એક ગાય અને 2 ઈસમોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે એક ઈસમ ફરાર થઈ જતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ દરોડા દરમિયાન અંદાજે 300 કિલો ગૌમાંસનો જથ્થો કબજે કરીને એફએસએલ અર્થે મોકલવામાં આવ્યો છે અને બચાવી લેવાયેલા ગાય, વાછરડા અને પાડાને પાંજરાપોળમાં મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે.
અમોને ગઈકાલે સાંજના સવારના ટાઈમે બાતમી મળેલી કે ભરૂચ શહેરની અંદર જેબી મોદી પાર્કની પછાડીના ભાગે અવાવરી જગ્યા છે, એકદમ બાવળ છે, એની અંદર ગૌવંશની હરરોજ કતલ કરવામાં આવે છે દરરોજ. તેથી અમે બી ડિવિઝન પીઆઈ સાહેબ સોલંકી સાહેબનો સાથ લેવા ગયા. અમને પૂછ્યું કે આ રીતનું છે, તેમને કશી કોઈ ગુપ્ત માહિતી રાખીને સવારના 6 વાગ્યે જે તે સ્થળે અમે રેડ કરતા એક ગૌવંશ કતલ કરેલી હાલતમાં મળેલ, 16 ગૌવંશ જીવતા અને 14થી 15 નંગ પાડા પકડાયેલ છે ને એમાંથી 2 આરોપી હાલમાં પકડાયા છે, એક આરોપી વોન્ટેડ છે. આ અમને અમારા બાતમીદાર દ્વારા માહિતી આપવામાં આવેલી કે આ રીતનું આ ખેતરની અંદર રોજની 4થી 5 ગાયો કતલ કરીને ભરૂચ શહેરની અંદર અલગ અલગ જગ્યાએ કેરેટોમાં ભરીને મોકલવામાં આવે છે. અમે 2થી 3 વખત આ જગ્યાને સર્વે કર્યું, પછી અમને પાક્કી માહિતી મળી કે ના સાચું છે. ત્યાર પછી અમે આ જગ્યાએ રેડ કરી. આ જગ્યા એવી છે કે ઉપરથી ડ્રોન ઉડાવો તો બી નીચે કશું દેખાય નહીં, ચારે બાજુ બાવળિયા ઉગેલા છે, એની વચમાં આ જગ્યા છે.
ભરૂચમાં આજે ગૌવંશ તસ્કરીનો મોટો મામલો સામે આવ્યો છે. કહેવાય છે કે 16 જેટલી ગાયો અને 13 જેટલા પાડા પકડવામાં આવ્યા છે અને આ જે મામલો છે ભરૂચ શહેરના મધ્યમાં બન્યો છે. તમને હું કેમેરામેનને કહીશ કે તમને દ્રશ્ય બતાવશે. અત્યારે બી ડિવિઝન પોલીસ અને જે કામધેનુ ગૌરક્ષક સમિતિના જે કાર્યકરો છે તે અહીંયા ઉપસ્થિત છે અને જે ગાયો પકડાય છે, અડધી ગાયોને પાંજરાપોર ઓલરેડી મોકલી દેવાય છે અને બીજી જે ગાયો બચી ગઈ છે તેને પાંજરાપોર મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. હું ખાસ કરીને આ જે આખું જે તસ્કરીનો મામલો ચાલતો હતો એની જગ્યા તમને બતાવવા માંગીશ કે કઈ રીતે ભરૂચ શહેરની મધ્યમાં, આ જે ભરૂચ શહેરની મધ્યમાં આસપાસ સોસાયટી વિસ્તાર આવેલો છે, તેમ છતાં મોટા પાયે ગૌવંશ કતલ અને ગૌવંશ તસ્કરીનું આખું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ જે વિસ્તાર છે એ જેબી મોદી પાર્કની પાછળનો વિસ્તાર છે અને શેરપુરા જે રોડ છે, મદની પાર્ક સોસાયટીને ખુરશીદ પાર્ક સોસાયટીનો આખો રોડ છે, ત્યાં રોડ પરથીની સોસાયટીની પાછળ એક મોટું ખેતર આવેલું છે અને ખેતરમાં આ એક બાવળિયા જેવી થોડી જાળીવાળી જગ્યા છે, એમાં ગાયોને સંતાડવામાં આવતી હતી. જે કામધેનુ ગૌરક્ષક સમિતિના જે સભ્ય છે અનિલભાઈ મહેતા અને હિરેનભાઈ, એ લોકોનો એવો દાવો છે કે અહીં રોજ 4થી 5 ગાયોનું કતલ થતું હતું અને એ કતલ કરેલો જે આખો જે એનું જે માંસ હતું તેને ભરૂચ શહેરમાં અલગ અલગ જગ્યાએ તેનું વેચવામાં આવતું હતું. હું કેમેરામેનને કહીશ કે આ જે આખું દ્રશ્ય તમને બતાવે કે કેટલું અંતરિયાળ આ વિસ્તાર છે. સિટીમાં હોવા છતાં પણ આખો બાવળિયા વિસ્તાર એમણે આઈડેન્ટિફાય કર્યો અને આ વિસ્તારમાં એમણે આખા મામલાને જે ગૌવંશનું જે આખું કૌભાંડ ચાલી રહ્યું હતું તે ચલાવવામાં આવતું હતું. અહીં આસપાસ સોસાયટી છે તેમ છતાં વચ્ચેની જગ્યા આઈડેન્ટિફાય કરેલી છે કે જેથી કોઈને ખબર ના પડે. એવું કહેવાય છે કે આ જે ગાયો પકડવા માટે છેલ્લા કેટલાય દિવસથી કામધેનુ ગૌરક્ષા સમિતિના સભ્યોને માહિતી મળી હતી, ગુપ્ત બાતમી મળી હતી અને તે લોકો આખા કૌભાંડ ક્યાં ચાલી રહ્યું છે તેની શોધમાં હતા. તેમ છતાં આ વિસ્તાર એમને મળી રહ્યો નહોતો, કારણ કે આસપાસ બાવળિયા છે અને જો કોઈ દૂરથી જોવે અથવા તો 100 મીટરના અંતરથી પણ જોવે તો પણ એ લાગે નહીં કે અહીં કંઈ હોઈ શકે છે. એવું કહેવાય છે કે તેમણે આ શોધવા માટે ડ્રોન પણ ઉડાવ્યું હતું. ડ્રોનમાં પણ આ કોઈ ગાય કે એવું કંઈ અહીંયા રખાયેલા છે, છુપાયેલા છે તેવું દ્રશ્ય તેમને ખબર પડતી નથી. પછી એમને ગુપ્ત માહિતીના આધારે કે છેલ્લા કેટલાક દિવસથી તેમની મહેનત ચાલી રહી હતી અને આજે સવારે તે લોકોએ 6 વાગે, 6થી 5 વાગ્યાના અરસામાં આખું કૌભાંડ પકડવા માટે આખી બી ડિવિઝનની ટીમ, જે સોલંકી સાહેબ છે એની ટીમ અને કામધેનુ ગૌરક્ષા સમિતિના સભ્યો આવ્યા હતા અને સવારમાં એ લોકો અહીંયા છાપો મારીને 16 જેટલી ગાયોને પકડી પાડવામાં આવી છે. અહીં એક ગાયનું માંસ પણ મળ્યું છે. કેમેરામેનને કહીશ કે આખી જગ્યા તમને બતાવી દે કે રીતે અહીંયા ગાયો છુપાવવામાં આવતી હતી. આ આખો અંદર પણ જવા માટેનો મોટો વિસ્તાર છે. હજુ અંદર 100 મીટર જેટલું અંદર જગ્યા છે જ્યાં ગાયો સંતાડવામાં આવી હતી. એટલે ભરૂચ પોલીસ અને કામધેનુ ગૌરક્ષા સમિતિના સભ્યોએ આખું ગૌ તસ્કરીનો મોટો મામલો ઉજાગર કર્યો છે અને એવું કહેવામાં આવે છે કે 300 કિલો જેટલું ગૌમાંસ પકડવામાં આવ્યું છે. હવે પોલીસ વધુ તપાસ આમાં કરી રહી છે. 2 આરોપીઓ પકડાઈ ગયા છે, એક આરોપી ફરાર છે. આ જે ગાય લાવવામાં આવતી હતી ક્યાંથી લાવવામાં આવતી હતી અને એ કોણ વેચતું હતું અને આ લોકો કઈ રીતે આખું કૌભાંડ ચલાવતા હતા તેની તપાસ ભરૂચ પોલીસ કરી રહી છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.